નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના ધારી પંથકમાં વનરાજનો અદ્ભુત નજારો જોવા મળ્યો છે. ધારીના છતડિયા ગામ નજીક સ્ટેટ હાઈવે પર એક સાથે 11 સિંહોનું ટોળું રોડ ક્રોસ કરતું કેમેરામાં કેદ થયું છે. ધારીના છતડિયા ગામ પાસેથી પસાર થતા સ્ટેટ હાઈવે પર સિંહોના એક મોટા ટોળાએ દેખા દીધી હતી. સામાન્ય રીતે એકલ દોકલ સિંહ જોવા મળતા હોય છે, પરંતુ અહીં એક સાથે 11 સિંહોનું ટોળું જોવા મળતા વાહન ચાલકો પણ સ્તબ્ધ થઈ ગયા હતા. આ ઘટના દરમિયાન વન વિભાગ એક જાગૃત કર્મચારીએ પોતાની ફરજ નિભાવી હતી. સિંહોને કોઈ ખલેલ ન પહોંચે અને વાહન ચાલકો પણ સુરક્ષિત રહે તે માટે તેમણે ટ્રાફિકને યોગ્ય રીતે નિયંત્રિત કરી 11 સિંહોના ટોળાને અત્યંત સુરક્ષિત રીતે રોડ ક્રોસ કરાવ્યો હતો. ગુજરાતના વન મંત્રીએ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આ વિડીયો પોસ્ટ કર્યો હતો અને સાથોસાથ વન વિભાગની કામગીરીની પ્રશંસા પણ કરી હતી. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.